પંખો ફરતા જ ઉડી ગયું અગિયાર લાખનું દૂધ, અને આ કહેવું છે વડગામની દૂધ મંડળીના ચેરમેનનું. બનાસકાંઠાના વડગામ તાલુકાના કોદરામ ગામની દૂધ ઉત્પાદક મંડળીમાં એક વિચિત્ર ઘટના બની છે. થયું એવું કે ગામમાં રવિવારના દિવસે વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં ડેરી દ્વારા સાધારણ સભામાં છ પોઈન્ટ પચીસ ટકા ભાવ વધારો જાહેર કરાયો, પણ તે ન ચૂકવાતા ગામ લોકો નારાજ થયા. પશુપાલકોના મતે પચાસ ટકા ભાવ વધારો ઓછો અપાયો અને દૂધ મંડળીના ચેરમેન દ્વારા રજિસ્ટરમાં અગિયાર લાખની ઘટ દર્શાવવામાં આવી. વાર્ષિક અહેવાલમાં અગિયાર લાખની ઘટ બતાવતા પશુપાલકોએ પૂછ્યું તો ચેરમેને કહ્યું, પંખાના કારણે દૂધના વજનનું બેલેન્સ ન રહ્યું, જેના કારણે વધઘટ થઈ છે. પંખાના કારણે અગિયાર લાખ રૂપિયાના દૂધના વજનની વધઘટથી લોકો આશ્ચર્યમાં મુકાયા અને લોકોને ગામ લોકોને દૂધમાં ગેરરીતિ થઈ હોવાની આશંકા લાગતા પશુપાલકોએ વિરોધ દર્શાવ્યો.
અમારા ડેરીમાં આ હું ચાલે છે એ જ અમને કોઈ ખબર પડતી નથી. અમને એવું લાગે છે હિસાબમાં બાર ટકા અમારે નફો બેસવો જોઈએ, પણ એમાં હવા સો ટકા આલે. આમાં આ બયોને નભાવવું શી રીતે?
અગિયાર લાખનું કીધું દૂધ ઉડી ગયું પંખાથી, તે અમારે નફો ઓછો આલ્યો સાડા સો ટકા, એટલે સાડા સો ટકા તો નફો ના જ ચાલે. અમારે દસથી બાર ટકા નફો તો અમારે જોવો જ કે. અમારે તો બધું આના ઉપર જ અમે ચલાવીએ. સવારે ચાર વાગે ઉઠીએ, કાળી મજૂરી કરીએ, હોજ સુધી હોજી લીટર દૂધ વધારે ભરીએ.
અને ના લે તો તાણ અમે તો જઈએ. છોકરો જીવડાવવા પડે કે ના જીવડાવવા પડે?
તો
અને પંખા દૂધ પી જાય ચાલે? મોની હોય તો મેં પી જાય.
કોણ કે આવું પંખા?
ગોમ ના કહેતા હશે કોણ કે કાલ મીટિંગ પમદાર હતી, અમે તો કઈ ના કહીએ.
પણ આ દૂધ પીજું કોણ પીજું? કોઈ બહેરે પીધું, કોઈ આદમીએ પીધું, કોઈ ચારમીએ પીધું, કોઈ મંત્રી પીધું, કે કોઈ ભરવા વાળા દૂધ પીજા? તે પંખા દૂધ પીવા માંડ્યા તો બે પંખા અમારા ઘેર મોકલાવજો કે.
એક કોપી આપી તો એની અંદરથી અમે મોટી મોટી તપાસ કરી તો અગિયાર લાખના દૂધની ઘટ જાણવા મળી. તો અગિયાર લાખના દૂધની ઘટ કેમ પડી છે એવો પ્રશ્ન પૂછ્યો તો ચેરમેન દ્વારા એવો જવાબ મળ્યો કે આ પંખાનું જે વાઇબ્રેશન થાય છે ને એનું વજન કોટા ઉપર નિયંત્રણ ના રહેવાના કારણે આ ઘટ પડી છે.
જુનાગઢ જિલ્લામાં શિષ્યવૃત્તિના ચાર પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયાનું મસમોટું કૌભાંડ આચરવામાં આવ્યું એવી ચોંકાવનારી માહિતી સામે આવી છે. આ કેસ અંગે પોલીસે તાબડતોડ કાર્યવાહી કરી. જુનાગઢ એસઓજી ટીમે ચાર આરોપીઓને અટકાયતમાં લીધા અને હજુ એક આરોપીની શોધખોળ ચાલુ છે. આ કૌભાંડ હેલ્થ અને પેરામેડિકલ સેન્ટર ચલાવતા વ્યક્તિઓએ આચર્યું હતું, જેમાં કેશોદ, માળિયા, માણાવદર અને જુનાગઢમાં બાર સંસ્થાઓમાં નકલી એડમિશન બતાવીને મસમોટું કૌભાંડ આચરવામાં આવ્યું. કોર્ટે ચાર આરોપીઓને છ દિવસના પોલીસ રિમાન્ડ પર મોકલ્યા છે.
નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ જુનાગઢ કચેરીમાંથી સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ મળવાપાત્ર શિષ્યવૃત્તિના નામે વિદ્યાર્થીઓના ખોટા દસ્તાવેજો, ડોક્યુમેન્ટો રજૂ કરી તેમને આ શિષ્યવૃત્તિ નહીં ચૂકવી છેતરપિંડી કરે જે બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં જે બાર જેટલા ઇન્સ્ટિટ્યૂટ કે સંસ્થાઓ છે તેમના વિરુદ્ધ ચારસો નવ, ચારસો છ, ચારસો પાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર તથા એકસો વીસ બી મુજબ નાયબ નિયામક શ્રી અનુજાતિના અધિકારીએ ફરિયાદ આપેલી. આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો.
સુરતના કીમ અને કોસંબા સહિત અનેક વિસ્તારોમાં ગેસ સિલિન્ડરને લઈને કકડાટ સર્જાયો છે, જ્યાં છેલ્લા એક સપ્તાહથી ગ્રાહકો બુકિંગ કર્યા બાદ પણ સિલિન્ડરથી વંચિત છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. લોકો દૂર દૂરથી ભાડું ખર્ચીને આવે છે, પરંતુ ખાલી હાથ પરત જવું પડે છે. એજન્સી સંચાલકોનું કહેવું છે કે પુરવઠાની અછત અને ટ્રાન્સપોર્ટની મુશ્કેલીઓના કારણે આવી સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે તાત્કાલિક પગલાં લઈને રાહત મળે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
पे आया, एजेंसी वाले बोले कि अभी बाटला ख़त्म हो गया है, दूसरे दिन आप नंबर में लगा लो। नंबर लगाया, वहाँ में मेरा ओ टी पी भी है मोबाइल में, फिर भी नहीं मिल रहा है। बोले गुरुवार को वहीं पे रहना मिलेगा।
અમે ભાડું સો રૂપિયા રિક્ષાવાળાને આપીએ તો અમે ક્યાંથી લાવીએ ભાઈ? હું ખાઈએ અમે? હા, અમે બધું કામ મૂકીને આજે હું આઠ વાગે નહીં આવું. મને કે કાલે આઠ વાગે આવજો, તો મેં આજે આઠ વાગે નહીં આવ્યો.
હું અત્યારે દસ વાગ્યાનો આવેલો છું, અડધો કલાકથી ઉભેલો છું અને હજુ વેઇટિંગમાં લાઈન ચાલુ જ છે. હવે ત્યાં ગયા પછી બી બોટલ મળશે કે નહીં એની કોઈ ગેરંટી નથી ને છેલ્લા કેટલા વખતથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે.
લાઈનમાં ઊભા રહી તો એ લોકોને પહેલે આપો, તમારા કામવાળાને તમે ગમે ત્યારે આપી શકો છો. તો અમારે એ કહેવું છે કે લાઈનમાં ઊભા રહીને પબ્લિક જે તકલીફ બેઠે છે, તો જેવી રીતના આ રાશન કાર્ડના વિભાગ કર્યા છે દુકાનના, એવી રીતના એજન્સીનો પણ વિભાગ કરવો જોઈએ. અને અહીંયા વૃદ્ધો પણ ઊભા રહે છે તકલીફમાં, તો આ લોકોએ બહાર આવીને કહેવું જોઈએ કે ભાઈ હવે સ્ટોકમાં સિલિન્ડર નથી, તો તમે લોકો લાઈનમાં ઊભા નહીં રહો. કેમ કે આ લોકો અંદર બેસેલા હોય, એ લોકોને ખબર હોય છે કે સ્ટોક કેટલો છે. તો વધેલો સ્ટોક હોય તો માણસોને ગણીને પાછળથી ના કહી દેવું જોઈએ કે ભાઈ હવે તમે અહીંયા ઊભા ના રહો, તમને સ્ટોકમાં સ્ટોકમાં સિલિન્ડર નથી તો નહીં મળશે.
બે દિવસ પહેલાં મારી મમ્મી આવેલી, તો મારી મમ્મીની ઉંમર ઉંમરમાં ક્યાં અહીંયા ઊભા રહેવાના? બે દિવસથી મારી મમ્મી પર આવીને ગયા છે. પછી મેં કાલે પણ નહીં મળ્યો, મારી મમ્મી આવીને ગયા. પછી મેં કીધું કે મેં જામ છું, એમને કોન્ટેક્ટ કરીને જ આવ્યો છું ને એમણે મને કોન્ટેક્ટમાં કીધું છે કે હા તમને મળી જશે ને એ લાઈન પર છે. મેં કહ્યું લાઈનમાં અમે બોટલ બોટલ બધું નોંધાવી લીધું છે. મેં કહ્યું લાઈનમાં ઊભા રહેવા પછી અમને બોટલ મળવું જોઈએ, પછી પાછા રિટર્ન નહીં થવું જોઈએ.
તમારે કોઈએ અફરાતફરી કરવાની જરૂર નથી. આ ઉપરથી મેન્ટેનન્સ નથી ગેસની બોટલનો, એટલે આ પ્રોબ્લેમ આવે છે. આમાં એજન્સીનો તો કોઈ વાંક જ નથી. તો તમને અપીલ છે કે તમારી તમે લાઇનમાં ઊભા રહો, ટોકન લો અને બોટલ તમને મળશે. અમારી પાસે જેટલા બી આવશે બોટલ એટલી અમે સપ્લાય આપવાની ટ્રાય કરીએ જ છીએ. શનિવારના બુકિંગ પર બી બોટલ આપશું, પણ એના માટે તમારે ટોકન લેવી જરૂરી છે. અને જો અમારી પાસે ગાડી આવશે તો અમે ગામ ટેમ્પા બી મોકલી આપીશું.
થોડું રસ્તાના અભાવને કારણે જે પેલા જે ગાડીઓ ખરી તે થોડી લેટ પડે છે અને એને લીધે થોડું એ સમયને એને એટલે કસ્ટમરને પેલું કેવું થાય કે ભાઈ પેનિક થઈ ગયું કે ભાઈ ગેસ નથી, ગેસ નથી, આવું થઈ ગયું. લાઈન વન લાઈન પ્રમાણે જ આપણે આપીએ છીએ અને ઓટીપી લઈને જ આપણે આપીએ છીએ, પણ આમાં જે ઇન્ડસ્ટ્રીયલ સિલિન્ડર જે હોય છે, ઓગણીસ કેજીના અને પાંચ કેજીના જે સિલિન્ડર લેવા આવે તો એ કસ્ટમરને આપણે ત્યાં કહીએ કે ભાઈ, તમે ત્યાંથી લઈ લો, એટલે એમાં કોઈ લાઈન નથી ને ઇન્ડસ્ટ્રીયલનો છે એટલે એમાં કોઈ નથી, અવેલેબલ અવેલેબલ સ્ટોક છે આપણી પાસે, એટલે એ ત્યાંથી એ લોકો ત્યાંથી બરોબર લઈ લે અને એ લોકો પછી મારી જોડે એ બિલ ફરાવી લે.
સમાચાર ભરૂચથી. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના ધજાગરા ઉડ્યા. આમોદ નગરપાલિકા પ્રમુખે કાર્યક્રમના ધજાગરા ઉડાવ્યા. કચરો રોડ પર નંખાવીને ફોટોશૂટ કરાવતા કેમેરામાં કેદ. પ્રમુખ જલ્પા પટેલ અને ચીફ ઓફિસર પંકજ નાયકે સફાઈના કરેલા નાટકના દ્રશ્યો સામે આવ્યા છે.
સફાઈ કર્મચારીઓ આમોદ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં ઓલરેડી સવારમાં સાફ સફાઈ કરેલી હતી, તે છતાં જાતે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી, આમોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી એ જાતે ફોટો શૂટ કરવા માટે જાણી જોઈને ત્યાં આગળ કચરો નખાવે છે અને ફોટો શૂટ કરાવે છે.
ડીસામાં ખેતીવાડી વિભાગે શંકાસ્પદ ખાતર ઝડપી પાડ્યું. જીપ ડાલુ ભરીને જતા ખાતરને ઝડપી પાડ્યું. યુરિયા ખાતરની થેલી બદલી ખાતર લઈ જવાતું હતું. સાંચોરથી ખાતર ડીસા તરફ જતા કંસારી ટોલ નાકાથી ઝડપાયું. સાઠ યુરિયા ખાતરના શંકાસ્પદ કટ્ટા કબજે લેવાયા. ખેતીવાડી વિભાગે સેમ્પલને પરીક્ષણ અર્થે મોકલ્યા. ખેતર ખાતરની અછત વચ્ચે કાળા બજાર થતું હોવાની પણ ફરિયાદ ઉઠી છે. એક તરફ ખાતરની અછત છે, તેવામાં સબસિડીવાળું નીમ કોટેડ યુરિયા ખાતર મળવાની ઘટના સામે આવી. બારડોલીના મહુવાના તરસાડી ગામે ત્રીસ બેગ ખાતરની મળી આવી. શ્રીરામ રેઝિન પ્રાઇવેટ લિમિટેડના જવાબદારો સામે ફરિયાદ નોંધાઈ છે. સબસિડીવાળું નીમ કોટેડ યુરિયા ખાતર ઔદ્યોગિક હેતુથી વેચાણ કરાયું. નાયબ ખેતી નિયામકે મહુવા પોલીસમાં ફરિયાદ આપી. શ્રીરામ રેઝિનના જવાબદારો તેમજ જથ્થો સપ્લાય કરનાર ઋષભ ટ્રેડિંગ કંપની સામે ફરિયાદ નોંધાઈ છે. ત્રીસ બેગ નીમ કોટેડ યુરિયા હાલ એફએસએલમાં મોકલ્યું છે. રિપોર્ટ આવતા સ્થળ પરથી ત્રણ બેગ મળી આવી હતી. પંદરસો કિલોગ્રામ ખાતરના સત્તાવન હજાર રૂપિયા કરવેરા સહિત સડસઠ હજાર બસો સાઠની રકમનો એફઆઈઆરમાં ઉલ્લેખ કરાયો છે. સત્યાવીસ નંગ બેગ રેઝિન બનાવતી પ્રક્રિયામાં કંપનીમાં ઉપયોગમાં કરાયો હતો. સુરત રેલવે સ્ટેશન પાર્કિંગનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. પાર્કિંગમાં ગાડી ન મૂકવા બાબતે કોન્ટ્રાક્ટરના માણસોએ મુસાફર સાથે બબાલ કરી. પાર્કિંગમાં જગ્યા હોવા છતાં વાહન ન મૂકવા દેતા વિવાદ થયો હતો. એક કલાકમાં ગાડી નહીં લઈ જાય તો બંને ટાયરમાંથી હવા કાઢી નાખવાની ધમકી આપી હતી. ગઈકાલે આ જ પાર્કિંગના માણસોએ એક્ઝામ આપવા જતા વિદ્યાર્થીઓ સાથે રકઝક કરી હતી. કોન્ટ્રાક્ટરના માણસોને જાણે આરપીએફ અને જીઆરપીનો કોઈ જ ડર ન હોય તે પ્રકારનું વર્તન કરતા નજરે પડી રહ્યા છે. પોલીસે વિડીયોમાં દેખાતા શખ્સ સામે કડક કાર્યવાહી કરી સાથે માફી પણ મંગાવી છે.
इतनी जगह तो है ना, कैसे?
આ તરફ સોમનાથ ટ્રસ્ટ દ્વારા પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં રાજ્યની તમામ સંસ્કૃત પાઠશાળાના ચાર હજાર પાંચસોથી વધુ ઋષિકુમારો અને ગુરુજનોએ મંત્રોચ્ચારથી પીએમ મોદીને આશીર્વાદ પાઠવ્યા. પ્રધાનમંત્રીના દીર્ઘ અને યશોમય આયુષ્ય માટે સોમનાથ મહાદેવની મહાપૂજા, પાઘ પૂજા, આયુષ્ય મંત્ર જાપ કરાયા અને સોમનાથ દાદાને પંચોતેર કિલો લાડુનો મનોરથ પણ મનોરથ પણ ધરાયો.
સાથે સાડા ચાર હજારથી વધારે ઋષિકુમારોએ મંત્રોચ્ચાર કરી અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને ટ્રસ્ટના માનનીય અધ્યક્ષશ્રીને જન્મદિન નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી હતી.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો News eighteen Gujarati.
Valsad જિલ્લાના કપરાડામાં ધોધમાર વરસાદ ખાબકતા નદી નાળા થયા બે કાંઠે. ચિકેચી માળ ફળિયાની ખાડીમાં ધસમસતો પ્રવાહ વહેતો થયો. કોઝવે પર પાણી ફરી વળતા હાલાકી. લોકો જીવના જોખમે ખાડી પાર કરવા.